સ્વાગતમ દર્શક મિત્રો, ગીરા ગુર્જરી ચેનલ ઉપર દિશાભ્રમના છપ્પનમાં મણકામાં હું ડૉક્ટર કેશુભાઈ દેસાઈ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું એવી એક વિભૂતિ વિશે વાત કરીશ કે જેના વિશે એક વ્યાખ્યાન પણ આપીને હું આવ્યો છું અને એક એના વિશેનું નાટક જે બન્યું એ નાટક જોઈને હું આવ્યો છું. અને તે પણ ક્યાં? તો મારી માતૃ સંસ્થા એવી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સભાગૃહમાં, અને સભાગારનું નામ પણ ચંચી મહેતા સભાગૃહ. ચંચી મહેતા એટલે આપણા બહુ મોટા નાટ્યકાર, અને એમના નામે ત્યાં આખો એક ચંચી મહેતા માર્ગ પણ બન્યો, ચંચી મહેતા સભાગાર પણ બન્યું, એમના નામની એક હોસ્ટેલ પણ બની, C C Mehta hall of residence. હું જ્યારે વડોદરા યુનિવર્સિટીમાં ભણતો હતો તે વખતે ચંદ્રવદન ચિમનલાલ મહેતા હજી વડોદરા રહેવા નહોતા આવ્યા, પરંતુ એ પછી એ વડોદરામાં રહેતા થઈ ગયા. અને જ્યાં હું મુનશી હોલની અંદર રહેતો હતો એની સામે જ મનુભાઈ મહેતા હોલના ઉપરના માળે એમને રહેઠાણ આપવામાં આવ્યું હતું. એકલા રહેતા હતા, પોતાની રીતે પોતાનું ભોજન બનાવતા હતા. જોકે એ હોસ્ટેલના મેસમાં જમી શકે એમ હતા, પરંતુ એ સ્વયં પાકી હતા. ચંચી મહેતાનું જીવન પોતે જ એક નાટક જેવું હતું. અને પછી તો જે જીવનભર એમણે પ્રવાસો કર્યા, રંગ ગઠરિયા, બાંધ ગઠરિયા, તો એ બધા જે એમના સંગ્રહો છે એ આપણી ભાષાની ગૌરવગાથા જેવા છે. પરંતુ સૌથી વધારે એમને યાદ કરીએ છીએ આપણે એ એમના નાટકોના કારણે. આગગાડી જેવું નાટક એમણે આપ્યું છે. અને એના ઉપરાંત આકાશવાણી શબ્દ ઓલ ઇન્ડિયા રેડિયો માટે એમણે શોધી આપેલો છે. એટલે ચંદ્રવદન ચિમનલાલ મહેતા આપણા વિદ્યાર્થીઓને તો શાળાકાળમાં ભણેલા ઈલા કાવ્યની રીતે યાદ હોય, પરંતુ બીજી અનેક રીતે એ આપણા એક બહુ મોટા યાદગાર સાહિત્યકાર હતા. અને એમનું સન્માન આ રીતે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીએ કર્યું, એનો એક બહુ મોટો આનંદ. પરંતુ એમના નામના એ સભાગારમાં સ્વામી વિવેકાનંદની જયંતિ પ્રસંગે છેક બિહારમાંથી આવેલું એક નાટક બિહારમાં રામધારીસિંહ દિનકર થઈ ગયા, તો રામધારીસિંહ દિનકર સ્મૃતિ ન્યાસ એ નામનું એક ટ્રસ્ટ મારા મિત્ર ચલાવે છે, નીરજ કુમાર એમનું નામ છે. અને એ ટ્રસ્ટ મારફત અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો આખા દેશમાં ફરી ફરીને કર્યા કરે છે. તો એ વિવેકાનંદ વિશે પણ એમણે અનેક પ્રોગ્રામો કર્યા છે. વિવેકાનંદ વિશેનું નાટક પણ એમણે તૈયાર કરાવડાવ્યું છે અને એ નાટક અનેકવાર ભજવાયું છે. મેં અગાઉ પણ જોયું હતું. ફરી એકવાર એ જ્યારે અહીંયા આગળ એ નાટક લઈને આવે છે અને ખાસ કરીને વડોદરામાં આવે છે, તે વખતે એમને ખૂબ આગ્રહ કર્યો એટલે હું એ કાર્યક્રમમાં હાજર રહ્યો હતો. વડોદરા યુનિવર્સિટીના કુલપતિ, કુલસચિવ અને ત્યાંના કોર્પોરેશનના અગ્રણીઓ એ પણ ત્યાં ઉપસ્થિત હતા. સૌથી વિશેષ આનંદ તો એ હતો કે સીસી મહેતા ઓડિટોરિયમ આખે આખું એકદમ ભરચક હતું, હાઉસફુલ હતું. અને જે નાટક હતું એ નાટક એવી રીતે ચાલ્યું કે જાણે કે તાદૃશ્ય આપણી નજર સામે વિવેકાનંદ જ ઊભા હોય, રામકૃષ્ણ પરમહંસ ઊભા હોય, વિવેકાનંદ જાણે ખેતરીના રાજાની સાથે બેઠેલા છે અને ત્યાં અચાનક જે પેલી નર્તકી ત્યાં આવી ચડે છે અને રાજાની અનુમતિ માગે છે કે હું જરા નૃત્ય સંગીત રજૂ કરવા માગું છું, અને સાધુ તરીકે વિવેકાનંદને ઠીક નથી લાગતું તો ત્યાંથી ઊભા થઈને નીકળવા જાય છે. અને પેલી નર્તકી તરત જ સુરદાસનું પેલું જાણીતું ભજન, પ્રભુજી મોરે અવગુણ ચિત્ત ન ધરો, સમદર્શી હૈ નામ તિહારો, ચાહે તો પાર કરો, એમ કરીને જે કરુણામય ગીત આખું ગાય છે. વિવેકાનંદની આંખો ઉભરાઈ આવે છે, વિવેકાનંદ પાછા વળી જાય છે અને પછી એને પગે લાગી કહે છે, માઈ મને માફ કર, મને એવું થયું કે એક સાધુ તરીકે મારે નૃત્ય ગાન વગેરે કાર્યક્રમો ચાલતા હોય ત્યાં હાજર ના રહેવું જોઈએ એટલે ઊભો થઈને નીકળતો હતો, પરંતુ તે તો મારી આંખો ઉઘાડી નાખી. એને ચરણ સ્પર્શ કરે છે અને માતા કહીને સંબોધે છે. તો આ વિવેકાનંદ કે જે એક સંભ્રાંત પરિવારમાં ઉછરીને પછી તમે ઈશ્વરને જોયો છે એ જે એક આલેખ એના મગજમાં ચાલે ચાલે છે એ મહર્ષિ દેવેન્દ્રનાથને એટલે કે રવિન્દ્રનાથ ઠાકુરના પિતાશ્રીને મળે છે અને ત્યાંથી પછી છેલ્લે રામકૃષ્ણ પરમહંસ પાસે જાય છે ત્યારે એમની આ શંકાનું સમાધાન થાય છે. રામકૃષ્ણ પરમહંસ તત્કાળ એમને એવું કહે છે કે હા નરેન્દ્ર, જેવી રીતે હું તને જોઉં છું કદાચ એથી પણ વધુ સ્પષ્ટ રીતે હું ઈશ્વરને સાક્ષાત જોઈ શકું છું. એટલું જ નહીં, તું પણ ઈશ્વરને જોઈ શકે એવી સ્થિતિમાં હું તને મૂકી શકું એમ છું. અને વિવેકાનંદ મૂર્છિત થઈને ત્યાં પડી જાય છે. વિવેકાનંદે શ્રી રામકૃષ્ણ પરમહંસની એ આખે આખી જે જવાબદારી હતી, આધ્યાત્મિક જવાબદારી, આધ્યાત્મિક વારસો, એ સંભાળ્યો એટલું જ નહીં, આખી દુનિયાની અંદર એમણે રામકૃષ્ણ મઠના નામે એમને પ્રસિદ્ધિ અપાવી અને ભારતીય સંસ્કૃતિનો એક વિજય ધ્વજ લહેરાવ્યો. શિકાગોનું એમનું વ્યાખ્યાન Brothers and Sisters of America એમ કરીને જે શરૂ થયું, અને એક ભારતીય સાધુ સાવ ભગવા વેશમાં, અને એ પણ એ વખતના પાશ્ચાત્ય વિશ્વના પ્રતિનિધિઓની વચ્ચે, બધાને તો એમ હતું કે આ શું બોલશે, પરંતુ એટલી સરસ અંગ્રેજીમાં એમણે આખું ભાષણ આપ્યું કે આખો હોલ એમને ઊભા થઈને સ્ટેન્ડિંગ ઓવેશન આપે છે. અને ત્યાંથી શરૂ થાય છે ભારતીય સંસ્કૃતિનો વિજય પર્વ. તો ભારતીય સંસ્કૃતિને વૈશ્વિક સંસ્કૃતિ તરીકે વિકસાવવામાં જો અગ્રદૂત હોય તો આ સ્વામી વિવેકાનંદ છે. એ સ્વામી વિવેકાનંદ આપણી વચ્ચે અત્યારે ભલે ન હોય, પરંતુ એમનો સંદેશ આપણી વચ્ચે છે. ઉઠો, જાગો અને ત્યાં સુધી મચા રહો જ્યાં સુધી ધ્યેય પ્રાપ્તિ ન થાય. તો એ યુવાનોનું એક જબરજસ્ત એવું એક દ્રષ્ટાંત છે, યુવાનો માટેનું એક દ્રષ્ટાંત રૂપ વ્યક્તિત્વ છે કે જેને એ ક્યારેય જૂનું થવાનું નથી. વિવેકાનંદ આજે હોય કે ન હોય, પરંતુ વિવેકાનંદની ચેતના આજે વિશ્વની અંદર ફેલાયેલી છે અને ભારત જો વિશ્વગુરુ બની શકે એમ છે એવી એક શક્યતા જે ફરી એકવાર ઊભી થઈ છે, તો એનું કારણ એટલું જ છે કે વિવેકાનંદે એનો સૂત્રપાત વર્ષો પહેલાં છેક અઢારસો ને ત્રાણુંમાં કર્યો હતો. એ પછીનો એમનો સમય તમે જુઓ તો ખરા કે માત્ર ઓગણચાળીસ વર્ષ અને પાંચ મહિના જીવીને આ મહાપુરુષનો દેહ વિલય થાય છે, પરંતુ એમની ચેતનાએ એ કામ સતત ચાલુ રાખ્યું છે. બેલુર મઠમાં જોઈએ કે બીજા કોઈ પણ રામકૃષ્ણ, જે આ રામકૃષ્ણ મઠના કોઈ પણ શાખામાં જઈને જોઈએ તો ત્યાં આગળ આપણને જાણે કે વિવેકાનંદ હરતા ફરતા દેખાય છે. તો વિવેકાનંદની સ્મૃતિમાં આટલું સરસ એક નાટક વડોદરા યુનિવર્સિટીમાં થયું, અને વડોદરા યુનિવર્સિટી એટલે એ મારી માતૃ સંસ્થા. અને યોગાનુયોગ ત્યાં આગળ સૌથી મોટી વાત તો એ થઈ કે આ નાટકની અંદર સતત પરિવર્તનો થતા રહ્યા છે. નાટક લખ્યું છે એક મુસ્લિમે, એનો મુખ્ય નાયક એટલે કે વિવેકાનંદ એક મુસ્લિમ છે, એનો ડાયરેક્ટર મુજીબ ખાન એ પણ મુસ્લિમ છે. અને જુઓ કે સર્વધર્મ સમભાવનું એ કેટલું સુંદર પ્રતીક એવું આ નાટક જ્યારે ભજવાયું તો મને એમ લાગે છે કે આપણું ભવિષ્ય ખરેખર ખૂબ ઉજળું છે અને વિવેકાનંદ આપણને વર્ષો સુધી, સદીઓ સુધી માર્ગદર્શન આપતા રહેશે. હું એ નાટકના તમામ કલાકારોને, સવિશેષના ડાયરેક્ટર એવા મુજીબ ખાનને અને એના લેખકને પણ, તથા વિવેકાનંદનું પાત્ર ભજવનાર જે હતા એ મિત્રને પણ, તથા મારા જે મિત્ર મને એમાં નિમિત્ત તરીકે લઈ ગયા એવા નીરજકુમાર, રામધારી સિંહ દિનકર ટ્રસ્ટના ચેરમેન, એ સૌનો આભાર માનું છું. વડોદરા યુનિવર્સિટીના કુલપતિશ્રીનો આભાર માનું છું, કુલ સચિવશ્રીનો આભાર માનું છું. મને ખૂબ આનંદ થયો. ઈચ્છું કે વિવેકાનંદ આપણું માર્ગદર્શન કરતા રહે.